ગરબો લોકવાદન, લોકસંગીત અને લોકનર્તનમાંથી પ્રાચીન ગરબો પ્રગટે છે. આ નર્તનમાં સહિયારા સમાન વેગ, સમાન અંગભંગ, સમાન ગતિ, સમાન સ્ફૂર્તિ, હાથની તાળી અને હાથના હિલોળની સાથે લયબદ્ધતા અને તાલબદ્ધતા હોવી જરૂરી છે. પ્રાચીન ગરબામાં ગીત, લય, સૂર અને તાલની મિલાવટ હોય છે.
Valsad જિલ્લાના ધરમપુર ખાતે રાજા સમયના પ્રાચીન ગરબાની પરંપરા હજી યથાવત છે. દેવજ્ઞ સોનકર સમાજે ઈસવીસન સત્તરસોમાં ધરમપુર રાજ્યની સ્થાપના થઈ ત્યાંથી રાજા સાથે આવ્યો હતો, ત્યારે ધરમપુરના રાજાના દરબારમાં આ પ્રાચીન ગરબા રમતા છે, હજી પણ ધરમપુરમાં ગવાય છે. આ અનોખા ગરબાનો ઇતિહાસ રાજા મહારાજાઓ સાથેનો છે. ધરમપુરના દંસોદી ફળિયામાં દેવજ્ઞ સોનકર સમાજના કુળદેવીનો સ્થાન આવેલું છે. ધરમપુરના રાજા અને દેવજ્ઞ સમાજની કુળદેવી એક જ હોવાથી નવરાત્રી દરમિયાન પ્રાચીન કાળથી ધરમપુરમાં મુખ્ય ગવાયેલા ગરબા રમાય છે. તે સમયના ગરબા ચોપડીમાં લખાયા હતા. તે જ ગરબા હજી પણ ઢોલકના તાલે ગાઈને તમામ લોકો એનો બોલ ઝીલીને ગરબા રમે છે. આજની યુવા પેઢીએ આ પરંપરાગત પ્રાચીન ગરબા જાળવી રાખ્યા છે અને આજના યુગમાં ધ્વનિ પ્રદૂષણને ધ્યાનમાં રાખવામાં આવે છે.